હમણાં સીઝન હાલે છે ચૂંટણીની, એટલે હંધુય મફત મળે છે. તમે નળિયું માગો તો સ્લેબ નાખી દે, તમે સિંગલ પટ્ટીનો રોડ માગો ડબલ પટ્ટી કરી દે. કોઈ ઘર આપવા નીકળ્યા છે, કોઈ બંગલા આપવા નીકળ્યા છે, કોઈ ટીવી આપવા નીકળ્યા છે, કોઈ ગાડી આપવા નીકળ્યા છે, કોઈની કિંમત નથી, બધું ફ્રી ઓફ ચાર્જ મળે છે અને બધાને ખબર છે કે આ મતદાન સુધીનું જ છે, મતદાન પછી કાંઈ મળવાનું નથી. તો અમે અહીંથી બોલીએ એમાં સામેવાળા ભૂલ કાઢે છે, સામે બેઠા હોય અને અમારી કરતા જાજી માહિતી છે. હવે અમારે તમને સમજાવવાના રસ્તા અમે હારા કર્યા, તમે અંદરો અંદર વાતો કરો છો કે ગાય ગાય જ્ઞાન, ગાયે ગાય આવ્યા, આ ગોઠણે ગોઠણે ખાડા હોય શું ગાયે ઘા જાઓ, શું ગાયે ઘા આવો. હવે એમાં અમારે ક્યાં સમજાવવાની જરૂર છે? આ એકસો આઠ હવે આપણે બધા એને માણીએ છીએ. મને હમણાં હમણાં એવો શબ્દ પ્રયોગ કરવાનું મન થાય છે કે વિકાસને તો હવે ગુજરાતની જનતા માણે છે, દેશ આખો જાણે છે, આપણે નહીં, દેશ આખો જાણે છે. હમણાં પોણા ભાગમાં અંધારું થયું હતું, સિત્તેર કરોડ લોકો અડતાલીસ કલાક સુધી અંધારામાં રહ્યા. આપણે આ જ્યોતિર્ગ્રામની ચોવીસ કલાકની વાતો કરી કરીને થાક્યા ત્યારે એને હરખું કોઈ નહોતા લખતા. અને આ ચોવીસ કલાકની વાત તો હજી દેશમાં અડધા પડધા ભાગને તો સમજાણીએ નથી. અમારો અનુભવ કહું તમને, અમે સંસદમાં બેઠા હોય એટલે તમને ખ્યાલ છે કે અમારી સંસદ હાલે ઓછું, બંધ જાજી રહે. એટલે અમે સેન્ટ્રલ હોલમાં બેઠા હોય ત્યાં વાત કરીએ બીજા સંસદ સભ્યો બીજા પ્રાંતના હોય એમની હારે કે અમારે યહાં તો ગાંવ મેં ભી ચોવીસ ઘંટે બિજલી આતી હૈ. તો એ અમને હામું પૂછે, અચ્છા ચોવીસ ઘંટે બિજલી આતી હૈ? અમે કહીએ હા ચોવીસ ઘંટે આતી હૈ. તો એ બીજો પ્રશ્ન પૂછે, અચ્છા એ વીક મેં એક બાર આતી હૈ યા દો બાર આતી હૈ? એટલે એને એમ કે દર સોમવારે ચોવીસ કલાક આપતા હશે. એને હજી આ ખબર જ નથી કે ત્રણસો પાંસઠ દી નું નરેન્દ્રભાઈ ગોઠવું છે, એ ગોઠવી શકાય એવું હજી એ લોકોને ધ્યાનમાં નથી. હમણાં સીઝન હાલે છે ચૂંટણીની, એટલે હંધુય મફત મળે છે. તમે નળિયું માગો તો સ્લેબ નાખી દે, તમે સિંગલ પટ્ટીનો રોડ માગો ડબલ પટ્ટી કરી દે. કોઈ ઘર આપવા નીકળ્યા છે, કોઈ બંગલા આપવા નીકળ્યા છે, કોઈ ટીવી આપવા નીકળ્યા છે, કોઈ ગાડી આપવા નીકળ્યા છે, કોઈની કિંમત નથી, બધું ફ્રી ઓફ ચાર્જ મળે છે અને બધાને ખબર છે કે આ મતદાન સુધીનું જ છે, મતદાન પછી કાંઈ મળવાનું નથી. આવું બધું ધાપા પાછળ મારવાની મોસમ હાલે છે ને મિત્રો, એમાં પણ હજી સુધી કોઈ ચૂંટણીમાં કોઈ પણ પાર્ટીએ અમને મત આપો અમે તમને ચોવીસ કલાક વીજળી આપશું એવો ધાપો મારવાની એ હિંમત નથી કરી. એવી ચોવીસ કલાક વીજળી આપણી સરકાર આપણને આપે.
એમાંય નથી લખી કે આવું બધું ગમે એવા ગપગોળા મારે, પણ હજી કોઈએ એવી હિંમત નથી કરી કે અમે અમને મત આપો, અમે તમને ચોવીસ કલાક વીજળી આપીશું. એટલે અમે હવે વિકાસની વાત નથી કરતા, પણ આ અંધારપટ થયો એ અંધારાના સમાચાર છપાણા, એમાં બધાયને લખવું પડ્યું કે આખું ભારત જ્યારે અંધારામાં હતું ત્યારે એક રાજ્ય જગારા મારતું હતું, એનું નામ ગુજરાત છે. કેન્દ્ર સરકારના અંધારામાં આપણા ઉજવાળા અંજવાળાની કિંમત થઈ, એના અંધારાને કારણે આપણા અજવાળાની કિંમત થઈ. અને એને આટલું અંધારું થયું એ હું કામ થયું એ હજી ભારતની સરકાર કોઈને હરખી રીતે નથી કહી. એક બે નિવેદન આવ્યા, નહોતું ઉપાડવાનું હતું ઉપાડી ગયા, નહોતી ખેંચવાની હતી એને ખેંચી લીધી. આ તો કોઈ સરકાર છે? આ પ્રકારની સ્થિતિ ચાલે છે. એટલે તમે એને માનો છો, દેશ એને જાણે છે, દુનિયા એને વખાણે છે. નરેન્દ્રભાઈ મોદીનો ફોટો ટાઈમ મેગેઝિને પહેલા પાના ઉપર છાપ્યો. મિત્રો, આ ફોટો નરેન્દ્રભાઈ દાઢીની હિસાબે નથી છાપ્યો છાપ્યો નરેન્દ્રભાઈની સરકારે જે કામ કર્યા, એની સરકારે જે ગુડ ગવર્નન્સ આપ્યું, એની જે દુનિયામાં ચર્ચા થાય છે, એને કારણે એનો ફોટો મેગેઝિનમાં છપાણો. દુનિયાભરમાંથી આપણને ફોન આવ્યા કે વટ પડે છે, આપણા મુખ્યમંત્રીનો ફોટો છે આજ તો પહેલા પાના ઉપર. કોંગ્રેસના નેતાએ એમાં નિવેદન આપ્યું કે આ પહેલા પાના ઉપર ટાઈમ મેગેઝિનમાં ફોટો છપાણો એમાં હરખાવાની જરૂર નથી. ટાઈમ મેગેઝિનના પહેલા પાના ઉપર તો ઓસામા બિન લાદેનનો ફોટો છપાણેલો. સાંભળો સમાચાર, નરેન્દ્રભાઈ મોદીનો ફોટો છપાણો એમાં એને ઓસામા બિન લાદેન સાંભળ્યો. મિત્રો, આ મેગેઝિનના પહેલા પાના ઉપર વર્ષો પહેલા મહાત્મા ગાંધીનો ફોટો છપાણો, એના પછી સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો છપાણો હતો, એના પછી ઓગણીસો ને સિત્તોતેર માં મોરારજીભાઈ દેસાઈનો ફોટો છપાણો હતો. આવા ત્રણ ખમતીધર ગુજરાતીઓના ફોટા એના પહેલા પાના ઉપર છપાણા હતા. પછી પચાસ વર્ષ વ્યા ગયા ત્યાર પછી કોઈ ગુજરાતી નરબંકા નરેન્દ્ર મોદીનો ફોટો છપાણો છે. એને આ ત્રણમાંથી કોઈ યાદ ન આવ્યા, ઓસામા બિન લાદેન સાંભળ્યો. હું આ આક્રોશપૂર્ણ રીતે આ વાત રજૂ કરું ને એટલે અમારે રણછોડભાઈ મને ઠપકો આપે એ કે આ બાબતમાં તમારે બહુ ઉશ્કેરાવાની જરૂર નથી, જેના હગા હોય એને સાંભળે.
આપણે મોટું મન રાખો. મેં મોટું મન રાખ્યું. મિત્રો, મન મોટું કે નાનું રાખવાનો ઈશારો કે ઈરાદો નથી, સવાલ છે કોંગ્રેસની માનસિકતાનો. આ પ્રકારે નરેન્દ્રભાઈ મોદીના નામની સાથે આવા નામ જોડવાની જરૂર શું છે? તમારી પાસે કોઈ વિષય ના હોય, કોઈ મુદ્દાઓ ના હોય એટલે ગાળાગાળી કરવાની. તમે વિરોધ પક્ષમાં છો, તમે સરકારની કોઈ યોજનાની ટીકા કરો, તમે સરકારના કોઈ કાર્યક્રમની ટીકા કરો, અમને વાંધો નથી. વિરોધ પક્ષનું લોકશાહીમાં એક સ્થાન છે, લોકશાહીમાં વિરોધ પક્ષનું મહત્વ છે. અને વ્યક્તિગત રીતે મને તો વિરોધ પક્ષ પ્રત્યે બહુ માન છે. હું તો વિરોધ પક્ષ વાળાને બહુ માન આપું છું. એનું કારણ પણ અમે જ છીએ, કારણ કે અમારી મોટા ભાગની ઇનિંગ વિરોધ પક્ષમાં જ ગઈ છે. આ તો હમણાં અમારો બેટ્સમેન જામ્યો છે, દસ વર્ષથી ઉખડતો નથી, તે બેટિંગ કરી છે. અમારો કેપ્ટન આઉટ નો થાય એમાં અમે શું કરી? તમને દડા નાખતા નથી આવડતા. અને હું દાવા સાથે કહું છું મિત્રો, આ યાત્રાનો જે પ્રભાવ ગુજરાતમાં અત્યારે દેખાઈ રહ્યો છે, જે જુવાળા યાત્રાના સમર્થનમાં નીકળી રહ્યો છે, એના કારણે કોંગ્રેસીઓ દસ વર્ષથી ફિલ્ડિંગ ભરો છો, થાક્યા હો તો લીંબુ પાણી પી લ્યો. આ પચીસ ત્રી તમને જડતા ન હોય તો પચીસ ત્રી ખેલાડીઓ બદલાવ હોય તો બદલાવી નાખો. દસ વર્ષથી ફિલ્ડિંગ ભરો છો, બીજા દસ વર્ષ ફિલ્ડિંગ ભરવા તૈયાર રહો, પણ તમારે દા દેવો પડશે. અમે તમારા દડા ઓછા વીણ્યા છે, હવે તમે દાવ દેવામાં અંચય કરો હો. આવું ના હાલે, દાવ દ્યો, હરખી રીતે ભરો. મિત્રો, આ રાજ્યમાં આમ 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 કરે છે એટલે નરેન્દ્રભાઈ આવી ગયા, તઈ પણ શાંતિથી ઉભા રહ્યો ને. મિત્રો, જે પ્રકારે કોંગ્રેસ જે ભાષામાં આપણા મુખ્યમંત્રી સાથે વર્તન કરે છે, મિત્રો, નરેન્દ્રભાઈને વધાવવા આવનારા લોકોના મગજ ઉપર કોંગ્રેસ પ્રત્યેનો ગુસ્સો પણ દેખાય છે, દેખાય છે, સાફ શબ્દોમાં દેખાય છે.